રાજકોટના ગોંડલના અમિત ખૂંટ આત્મહત્યા કેસમાં હવે રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થયો છે. રાજદીપસિંહ જાડેજાની આગોતરા જામીન અરજી ફગાવવામાં આવી છે. જામીન અરજી ગોંડલ કોર્ટ દ્વારા ફગાવવામાં આવી છે. રીબડાના અમિત ખૂંટ આપઘાત કેસમાં આ ખૂબ મહત્વના સમાચાર હવે પ્રાપ્ત થઈ રહ્યા છે. તો આવો જાણીએ સમાચાર વિસ્તારથી. નમસ્કાર, જમાવટ સાથે હું છું પાર્થ. રાજકોટના દુષ્કર્મના કેસમાં સંડોવાયેલા 37 વર્ષીય અમિત ખૂંટના આત્મહત્યાના કેસમાં નવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. આ કેસમાં રાજદીપસિંહ જાડેજાના આગોતરા જામીનની અરજી હવે ફગાવવામાં આવી છે. રાજદીપસિંહ જાડેજાની જામીન અરજી ગોંડલ કોર્ટ દ્વારા ફગાવવામાં આવી છે. આમ હવે અનિરુદ્ધસિંહ જાડેજાના દીકરા રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થયો છે. અમિત ખૂંટના કેસમાં થોડાક સમય પહેલા પીડિત સગીરાના વકીલ ભૂમિકા પટેલ વિરુદ્ધ ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરવામાં આવી હતી. સગીરાની ઓળખ સોશિયલ મીડિયામાં જાહેર કરવાના ગંભીર આરોપસર આ કાર્યવાહી કરવામાં આવી હતી. તારીખ 17 જુલાઈ 2025ના રોજ પીડિત સગીરાના પિતાએ ગોંડલ તાલુકા પોલીસનો સંપર્ક કર્યો હતો અને ગોંડલ તાલુકા પીઆઈ એડી પરમારે આ મામલે જણાવ્યું હતું કે કોર્ટે 29 જુલાઈ 2025ના રોજ સ્પષ્ટ હુકમ કર્યો હતો. કોર્ટે અવલોકન કર્યું હતું કે આ બનાવ કોગ્નિઝેબલ ગુનો બને છે. આ માટે પોલીસને ફરિયાદ દાખલ કરવા કોઈ વિશેષ પરવાનગીની આવશ્યકતા નથી. કોર્ટના આ સ્પષ્ટ હુકમ બાદ ગોંડલ તાલુકા પોલીસે તાત્કાલિક અસરથી વકીલ ભૂમિકા પટેલ વિરુદ્ધ પોક્સો એક્ટની કલમ 23 સબક્લોઝ 4 અને જુવેનાઇલ જસ્ટિસની એક્ટની કલમ 74 સબક્લોઝ 3 હેઠળ વિધિવત એફઆઈઆર દાખલ કરી છે. રાજકોટમાં મોડેલિંગ કરતી 17 વર્ષીય સગીરાએ 3 મેના રોજ રીબડાના અમિત ખૂંટ નામના યુવાન સામે દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જેના 2 દિવસ બાદ દુષ્કર્મના આરોપી એવા અમિત ખૂંટે રીબડા ગામમાં પોતાનું જીવન ટૂંકાવ્યું હતું. ઘટના સ્થળેથી જે સુસાઇડ not મળી હતી, જેમાં તેમણે લખ્યું હતું કે મને મારવા પાછળ અનિરુદ્ધસિંહ રીબડાનો હાથ છે. રાજદીપ ત્રાસ આપતો, પૈસા આપી ખોટી ફરિયાદ તેણે કરાવી છે. મૃતક અમિત ખૂંટ ગોંડલના પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજાનો સમર્થક હોવાથી મામલો ગરમાયો હતો અને પછી આ મામલાએ રાજકીય રંગ પણ પકડી લીધો હતો. અને હવે આ મામલે રીબડાના ક્ષત્રિય આગેવાન અનિરુદ્ધસિંહ અને તેમના દીકરા રાજદીપસિંહ સામે તે સમયે પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. ત્યારબાદ અનિરુદ્ધસિંહ જાડેજાએ એક વિડીયો રિલીઝ કરીને કહ્યું હતું કે આ જયરાજસિંહનું કાવતરું છે. આ પહેલા 3 મેના રોજ સગીરાએ આરોપ લગાવ્યો હતો કે અમિત ખૂંટે તેને કેફી પીણું પીવડાવ્યા બાદ તેની સાથે દુષ્કર્મ આચર્યું હતું. આ કેસમાં પોલીસે હની ટ્રેપ થિયરીના આધારે એક સગીરા, એક યુવતી અને 2 વકીલોની ધરપકડ તે સમયે કરી હતી. સગીરા અને યુવતીના વકીલ તરીકે ભૂમિકા પટેલ કેસ લડી રહ્યા છે. 2 વકીલો અને યુવતી જામીન પર છૂટ્યા છે, જ્યારે સગીરા વડોદરાના બાળ સુધાર ગૃહમાં તેમને હવે રાખવામાં આવ્યા છે.
સગીરાએ જયરાજસિંહ જાડેજા સહિત 28 લોકો સામે કોર્ટમાં ફરિયાદ કરી છે અને આ કેસમાં પીડિત સગીરાએ ગોંડલ કોર્ટમાં પૂર્વ ધારાસભ્ય જયરાજસિંહ જાડેજા, તેમના પુત્ર ગણેશ જાડેજા અને ડીસીપી, ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ સહિત કુલ 28 લોકો વિરુદ્ધ 12 જૂન 2025ના રોજ ફરિયાદ દાખલ કરી હતી. તો હવે રાજદીપસિંહ જાડેજાની મુશ્કેલીઓમાં વધારો થયો છે. રાજદીપસિંહ જાડેજાની આગોતરા જામીન અરજી ફગાવવામાં આવી છે અને જામીન અરજી ગોંડલ કોર્ટ દ્વારા ફગાવવામાં આવી છે. તો આ બાબતે જે પણ અપડેટ હશે અમે તમને આપતા રહીશું. જોતા રહો jamawat. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સઅપ ચેનલ આવી ગઈ છે કે જેને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. પડે પડે આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અને ગુજરાતની ખબર માટે અમારી વોટ્સએપ ચેનલને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.